મારાથી ભૂલ થઈ છે હું તમારે આરે નાનો મોટો થયો છું તમારા રોટલામાં ખાધા છે જીંજુડામાં હું નાનો મોટો થયો છું બાર વર્ષથી તમારા બાળકોને મારા બાળકો માની અને ગામડે ગામડે મેં જીવે અને મારા માનીને કર્યા છે પણ આ મારી ભૂલ છે ભૂલ છે અને ભૂલ છે મારાથી એવું બોલાય ગયું એવું કોઈ ઠાકોર એ મારી ખરેખર ભૂલ છે મારો સમાજનો રડી દુખાવવાનો કોઈ ઇરાદો નહોતો

કરી મારા બાળકો ને મૂકી અને વિદ્યાલય ચલાવું છું ચારસો ને સત્તાવન કથામાં મારી કોઈ ભૂલ નથી પણ મારું કોઈ પાપ હશે કઈ કે કોઈ મારી એવી હશે મારી કરણી કે જેને કારણે માર બોલાઈ ગયું મને પૂરો વિશ્વાસ છે આજ ને તો કાલ આ સમાજ હૃદય નો ગોળો છે અને માફ કરશે માફ કરશે અને માફ કરશે મને મને પૂરો વિશ્વાસ છે અને આ સમાજ ને આરે બાવન વર્ષ થયા મારા એટલે સમાજ